તો હે ગાઈસ, 17 વાગ્યા હતા બપોરના 3 વાગે મેં વ્લોગ ચાલુ કર્યો છે અને હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને મારી જોડે નાના નાના છોકરાઓ બેઠા છે. આ ક્રિસ, આ નામ મને નહીં ખબર, આ જાડિયો, અને તાર નામ હું લાપન હે ઓ નો નો કાર્યો એમ કે ગાઈસ, કાર્યો છે આ જાડિયો, કાર્યો ને જાડિયો અને આ ક્રિસ.
સુરેન્દ્ર. કાર્યો.
એટલા જણ ગાઈસ અમે બોકડે બેઠા છે. તો શું કરશું ગાઈસ? કઈ નહીં ગાઈસ, ચલો કશું કરતા નહીં, આ તો મોબાઈલમાં જ રહે છે. કાર્યો અલા ઉભો થઈ ગયો, કાર્યો ઉભો થઈ ગયો.
મેં
દુકાને જઈને આવું. હા,
હું ફોન મેલો જાઉં.
હું ઘેર જ જાઉં છું, આવું
ઓય, હું દુકાને જઈને આવું.
કઈક લેતા આવજે.
કેન્સલ તારું જાન.
આ કાર્ય કશુંક લેવા જાય એટલે જવા દે.
તો ગાઈસ ચલો ભાગે તો બધા ઘેર,
એ પડીકું લેતા જઈએ.
એટલે હું હવે ભાગું ઘેર.
ચિન્ટુ હારું કંઈક મળીએ આપણે.
ના મારે કશું નહીં જોઈતું, હું હવે ભાગું છું ઘેર જ આવું. તો ગાઈસ નહીં ધોઈને મેં ફ્રેશ થઈને બકડાઈ ગયો છું બેસવા. અને આ બાજુ પરી પરી મસ્તી બહુ કરે છે ગાઈસ, ગાંડી. બે જાઓ બે જાઓ, બસ તારો વિડીયો ઉતારી દીધો ને, બસ બે જા. અને આ બાજુ લક્ષ્મી, અને આ હું ન માનું ભૂલી ગયો મેં, હસો જો.
દેવ.
અને આ લક્ષ્મી. તો ગાઈસ અમારું વિજયભાઈ આવે છે. તો ગાઈસ હવે મેં જઉં છું ચાલતો ચાલતો ગોડાઉને, janu sound ના. તો ચલો ગોડાઉને જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ ફાઇનલી મેં ગોડાઉને આવી ગયો છું અને આ ટેનિયો અને અમાર અજય ને, આ અમાર અજય janu sound નો મેમ્બર.
હા ગાઈસ,
અને ગાઈસ અંદર ગોડાઉનમાં શું તૈયારી થાય છે તમને બતાવું. હવે મારી પાછા પાછા છોકરાઓ આવે છે. આ બાજુ આ લાઇનરી ના મીડ તૈયાર થાય છે, આપવાની છે એટલે. અને અત્યારે ગાઈસ લાઇટ ગઈ છે અને અમારો સકો ખાવા બેઠો છે અંધારામાં. અને અમારા લોબાભાઈ રોટલી બનાવે છે અંધારામાં. અંધારું છે ગાઈસ, લાઇટ ગઈ છે વરસાદના લીધે. તો ગાઈસ ગોડાઉનમાં તો લાઇટ ગઈ છે અને વરસાદ પડે એટલે તાડપત્રી મારેલી જ છે આ લોકોએ. અને આ રવિ અમારો ઉભો રહી ગયો આઈને. હવે ગાઈસ અમાર રવિ એ તો દબાઈને ભીંડાનું શાક ને રોટલી ખાઈ લીધું છે. હે
ડબ્બા સાયકલ જ આવી ગઈ.
એવું છે એમ ને. ઓ ગાઈસ, તો કઈ ગયેલો કઈ તું ચા પીવા? એકલો એકલો
એકલો તું કઈ ચા પીવું?
હોના રોકડા પૈસા લા.
હજુ એ ગૂગલ પે કરાયા જ નહીં. એ ગૂગલ પે કર્યા હતા ને 500 રૂપિયા પડ્યા. એ 500 રૂપિયા બીજે જોડેથી લઈને હાલતેલા, પણ એ માણસ નહીં એમ.
હે ગાઈસ, રવિ વાત કરે.
એ માણસ થઈ નહીં. ચાલ કોણ
અલા કઈ જાયલા? તો ગાઈસ ચલો જઈએ આપણે ગોડાઉનની અંદર. અને અમારા લોબાભાઈ તો પાઇપ લઈ લીધી છે કૂતરાને મારવા માટે. એ આલી કૂતરાને એ આવ્યો. હમણાં કરો છો બાપા.
બધા કૂતરા ભેગા કર દો બોલ.
અને ગાઈસ આપણે જાનુ સાઉન્ડના ગોડાઉનની વાત કરીએ તો આ બાજુ બેનર લગાવેલું છે અને આ બાજુ રિંકી ચોકડી વાળા રસ્તેથી આવવાનું છે. અહીંથી આ નારાયણનગર વાળી ગલી પડે, હોટલ યોગી પેલેસ, એ ગલીમાંથી આ બાજુ અવાય, ત્યાં આપણું ગોડાઉન છે જાનુ સાઉન્ડનું. અને આ બાજુ અમાર રવિ અને પેલો અજય કશું કરે છે. ચલો તમને બતાવીએ હવે. આ બાજુ અમાર ચેબલી દોરડું ખેંચે છે અને આ બાજુ રવિ પણ માં કામ કરે છે, દોરડું ખેંચે છે.
ટ્રાફિક જામ કરી દો. હા કે
હે
ટ્રાફિક જામ કરી દો ખાલી જોજો હવે.
ટ્રાફિક જામ કરી દો કે? એટલે ગાઈસ આપણે આઈસર રિવર્સ વાગશે એટલે ટ્રાફિક જામ થઈ જશે. હરિઓમ ગાલે છે,
ગાઈસ,
શું વાત છે? ચેબલી આ બાજુ દોરડું ખેંચે છે અને આરસીસી એ કોણ ત્યાંની તું બી જાય છે આરસીસી એ.
હે
બોલ નવનીત. તો ગાઈસ અમાર સકો જાય છે આરસીસી એ ગાડી કમ્પ્લીટ કરવા માટે. આવો આવો જાઓ તમે, ખેંચી લે ખેંચી લે.
બાય.
બાપા ગયો.
ગોડાઉન
કોણ રવિ ગોડાઉને ગયો ને? તો કમ આરસીસી એ કમ જાય છે પણ આ લોકો
ખબર નહીં કામ છે.
દોરડું મારવાનું હશે, બીજું તો શું કામ હોય. તો ગાઈસ ચલો આપણે બી જઈએ ગોડાઉને હવે. અહીં રહીને શું કરશું? તો ગાઈસ ચલો ગોડાઉને જઈએ હવે આપણે. અહીંથી સીધું સીધું જવાનું. તો ગાઈસ આ સ્પીકર તૈયાર કરવાનું છે, એક જણને આપવાનું છે. એક આ નાનચુક સ્પીકર અહીં બી છે. એ અમાર રવિને કોમ હોપેલું છે મયુરભાઈ. હસે છે ગાઈસ, ખુશ થાય છે, અંદર ને અંદર મલકાય છે, ખબર નહીં કમ મલકાય છે અવડેનું. એક સ્પીકર અહીં લગાવી દે, બીજું સ્પીકર અહીં લગાવી દે અને અહીં એચએફ ફિટ કરી દે.
ફિટ કર દે પાછળ. એક ડાયલોગ બોલી જા, ચાલ. મૂડ નહીં હે ને?
પાસપોર્ટ હાલતો.
અરે લેની યાર, હોટસ્પોટ આલું તો ડાયલોગ બોલાશે એવું નહીં, ટાઢું છે. અને ગાઈસ, આપણે યુટ્યુબ ચેનલમાં બીજી એક ચેનલ આપણે ચાલુ કરી છે, પણ એમાં આપણે શોર્ટ વિડીયો મૂકીએ છીએ. સ્વસ્તિક પગી શોર્ટ્સ એવું ચેનલનું નામ છે. એટલે ત્યાં જઈને મને બી ત્યાં બી મને સપોર્ટ કરો. આમાં જેવો સપોર્ટ કરો છો એવો સ્વસ્તિક પગી શોર્ટ્સ એવું ચેનલનું નામ છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે હાલમાં આ ટેણી ગાઈસ, અમારા નવો મેમ્બર જાનો સાઉન્ડનો. અમુક ભણવા તો ઓછો જાય છે, પણ ગોડાઉન આવી જાય છે. ના ના ગાઈસ, ભણવા બી જાય છે. અને તારું નામ તો હું અંશ છે ને?
અંશ.
અંશ નામ છે, અંશ. અને આ તો તમને મેં બતાવ્યું સ્પીકરો ને એવું બધું. અને અમાર રવિ કઈ ગયો? અમાર લોબાભાઈ ફોનમાં વિડીયો જોવે છે, અમારા અજય બી વિડીયો જોવે છે. અને આપણો રવિ કઈ ગયો? ઉપર ગયો, ધાબે ગયો. અને ગાઈસ, આપણી આઈસર પેન્ટ હુકવેલું છે આવડે તો. એટલે કેટલી વાર હાથો કરસ તું? હે, ઓ નો નો, ઓ અમાર રવિ આવી ગયો. ખાલી સ્માઈલ જો ગાઈસ, એની સ્માઈલ. હા, ઝાટકો જો માર્યો. અને પેલી બાજુ તો વરસાદ ચડ્યો હતો બરાબર. એટલે પડશે વરસાદ હવે.
શામ તક બરસાત गिरेगी, शाम तक बरसात गिरेगी,
હે, શામ તક વરસાદ ગિરેગા.
गिरेगी।
જીએસ ગાઈસ, આ મને મારવા આવે છે. વિડીયો ચાલુ કરું છું ને તો જતો રહેજો ચૂપચાપ, અને વિડીયો બંધ કરી દઉં તો મારવા આવી જાય છે.
Hi guys.
ઓય ગાઈસ, કેવું? ઓય ગાઈસ,
Hi guys.
ઓય ગાઈસ.
Swastik Pagi.
ફરીથી નામ બોલ મારું.
આનું નામ છે આપણે શું કહેવાય?
તો ગાઈસ, અમાર રવિ પ્રેશર ફિટ કરે છે ગાઈસ. ઓ, આ તો એચએફ નીકળી ગાઈસ. અને મોઢામાં શું ભર્યું? તાનસેન. ગાઈસ, આ દેખો, આની ઉંમર છે તાનસેન ખાવાની. આ અમારા બીજા સબસ્ક્રાઈબ આયેલા, બોલાયેલા અંદર બોલાય લા ટેનિયાવન. હા, એ નો નો, આવી ધમકી ના આલસ. તો ગાઈસ, ગોડાઉનમાં લાઇટ છે અને દેખો મીટર બંધ છે. અને આ બાજુ બધું અમાર રવિ આ લાઇનરી ફિટ, લાઇનરી નહીં, મીડ ફિટ કરે છે. અને અમારા લોબાભાઈ ને બધા મોબાઈલમાં જોવે છે. ઓ, આ બાજુ નોન મીડ ફિટ કરવાની છે, એટલે અમાર રવિ ફિટ કરે છે.
બેઠો, હું બી બેસી જાઉં. તો ગાઈસ, એ સ્પીકર ફિટ કરે છે. ચલો, પછી થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરીએ આપણે. લાઈ લાઈ, એચઅપ એચઅપ લાઈ, પ્રેશર લાઈ, પ્રેશર. ઓ બાપા, ગાઈસ, બહુ વજનવાળી છે પ્રેશર.
બહુ ભાર છે.
કેટલા વોટની છે?
125.
125.
125 ગાઈસ.
મૂકી દે.
આ લાઈટ પડે છે.
લે, હજી એક વખત ચેક કરી લેજે તું.
કલન તો
તું તારી રીતના કરી લે ને.
શું યાર, તું બી.
અમન ચેક કરાવે છે.
અરે, અવાજ આવી ગયો ને.
ચાલો.
ગાઈસ, હવે આ અમાર રવિ આ ડાયોફ્રોમ આમાં ફિટ કરશે. ઓ નો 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 નો, આહા. આ છે ગાઈસ એચએફ ને મિડ સ્પીકર, બધું આમાંથી ચેક થાય. લાઈટ કરો, લાઈટ. એ થઈ લાઈટ બંધ. તગારા હે.
મારી લાઈટ પડે છે ગાઈસ.
ઓય, ચાર્જિંગ ઉતરી જશે યાર. તું એક તો બે બે કોમ લઈને બેઠો, ચાર્જિંગ પાછું ચાર્જિંગ કરી દે.
અમાર રવિ અકરાય છે, અકરાય છે, ગુસ્સે થાય છે. તો ગાઈસ, ચલો, આ ફિટ બીટ કરી દે, પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરી દઈએ. આપણે બંધ કરી દઈએ. તો ગાઈસ, લાઈટ છે નહીં એટલે હવે સાયલન્ટ ચાલુ કરવાનું છે, કારણ કે સોલ્ડરિંગ કરવાનું બાકી છે આ બાજુ થોડુંક, અને કલાકથી હજુ લાઈટ આવ્યું છે નહીં, એટલે હવે સાયલન્ટ ચાલુ કરશે અમાર રવિ. તો ગાઈસ, ફાઇનલી હવે સાયલન્ટ ચાલુ કરશે અમાર રવિ.
કમ લે, કર દેતા.
કર દે ને હવે.
હા, પછી
એટલે તારું નામ બોલ્યો, કર.
પંપ બમ માર લઈએ.
હા, પંપ માર. આ બાજુ સોલ્ડરિંગ કરવાનું છે.
સેલ મારજે.
ઓ નો નો, તું પંપ મારું છે.
ઓએ,
એટલે હાલ આ દરવાજો જ ખાલી ખોલું છું. એટલે એટલું બધું કઈ ખોલી કાઢ્યું? આટલું રાખ. લગાવ લીંબુ.
હવે લગાઈ ગોળી.
ઊંચી કરું સ્વીચ?
આ એન્ટી તો પાછળ
ઊંચી તો કર, પણ
મારી લઈએ.
ના પાડવાની છે. બસ, હવે ગાઈસ, સોલ્ડર ચાલુ કરવા માટે સાયલેન્ટ ચાલુ કર્યું છે. હવે અમારે સકો સોલ્ડરિંગ કરશે. લે, મને નીચે ઉતારવા દે. હાલો રવિભાઈ, મને બી પ્રસાદ. બસ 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 બસ. તો ગાઈસ, આ બધું સાયલન્ટ ચાલુ કર્યું છે અને હવે સોલ્ડરિંગ થઈ ગયું છે. બે લાઇનરી, બે મીડો. આ બાજુ સકાઈ એમ્પ્લીફાયર ચાલુ કર્યું છે. હવે ટેસ્ટિંગ લે છે. હવે આ રહ્યું એમ્પ્લીફાયર એટી પ્રોનું. હવે અમારે સકો ટેસ્ટિંગ લે છે હવે.
ચલો, એક ટેસ્ટિંગ થઈ ગયું છે, હવે બીજું ટેસ્ટિંગ કરવાનું બાકી છે, જે ચેબલી ફિટ કરે છે લાઇનરી. તો હવે ગાઈસ, આ ચાલુ કરવાની છે આપણા વારી. આ નાની નાની મીડો હવે એનું વાયરિંગ કરે છે સકો, હવે એ ચાલુ કરે છે હવે. તો ગાઈસ, ટેસ્ટિંગ બધું બંધ થઈ ગયું છે. હવે સાયલન્ટ. અમાર રવિએ બંધ કરી દીધું.
પતી જ તો આમ પતી ગયું.
હે, તોતડું કેમ બોલું છું પણ?
હવે તાર પછી પાડી દીધું જાય.
હવે તાડપત્રી પાડી દે એટલે વાંધો ના આવે.
સારું, શાંતિ રાખ, બરાબર?
હે, દાદાગીરી
એવું નહીં યાર ભાઈ.
પણ આવું બોલવાનું. તો ગાઈસ, ફાઇનલી અમે આ લોકેશન પર આવ્યા છીએ, જે પેલું તમને બતાવ્યું એ અહીં મૂકવાનું છે. હવે ટેસ્ટિંગ બેસ્ટિંગ કરીને પછી જશું આપણે ગામ ગોડાઉને.
મને લાગે તો આવ્યું.
તો ગાઈસ, ફાઇનલી હવે અમે અહીંયા બે સામાન આપી દીધું, સ્પીકરો આપી દીધું છે. હવે અમે જઈએ. તો ગાઈસ, ચલો હવે જઈએ, હવે આપણે જઈએ ગોડાઉને. ગોડાઉને જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. ગાઈસ, ચાર્જિંગ બી નહીં હવે. તો ગાઈસ, આપણે ત્યાં સામાન આપીને હવે આપણે ગોડાઉને આવી ગયા છીએ અને અત્યારે હાલમાં સકો બીજું સામાન રેડી કરે છે. આ બાજુ લાઇનરી અમારા લોબાભાઈ ફિટ કરે છે. હવે ટેસ્ટિંગ લે છે, એમ્પ્લીફાયર લગાવી દીધું છે, એટલે અમારા રવિએ વાયરિંગ કરી દીધું છે. હા, કે કમ સ્પીકર એના નાખ્યો પાછળ. તો પછી ચાલ, હવે આ બેઝ પર મૂકી દે એટલે હોભરીએ ડેમો લગાવી હાથ.
શું કરું? ચિકન થાય છે.
પેલો વાયર, હા કે બસ પેલો સ્પીકર નાખી દે એટલે થઈ જાય. બજાવો આપણે મશીનમાં લાઈટ નહીં આવ્યું, પણ લાઈટ વગરનું છે ને.
તો ગાઈસ, ફાઇનલી મેં ગોડાઉનેથી મેં મારા ઘરે આવી ગયો છું ને હવે વ્લોગને એન્ડ કરી દઈશું આપણે. એની પહેલાં આપણે જમી લઈએ. જમીને અત્યારે પિક્ચર આપણે જોવા બેઠા છીએ. કયું પિક્ચર છે મને ખબર નથી, પણ સાઉથનું પિક્ચર છે. તો ગાઈસ, ચલો જમી લઈએ અને વ્લોગને એન્ડ કરી દઈએ. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.